વાગરાની દહેજ જીઆઈડીસીમાં આવેલ અદાણી કંપનીની બહાર રોડ પર કોલસાની ડમરી જોવા મળી. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલ દહેજ જીઆઈડીસીમાં અદાણી કંપની દ્વારા જે કોલસો હોય છે તે અદાણી કંપનીમાંથી બીજી અન્ય કંપનીમાં ટ્રાન્સપોર્ટ કરવામાં આવતો હોય છે. તો કોલસો ટ્રક મારફતે ટ્રાન્સફર કરવામાં આવતો હોય છે અને આ બધી જ ટ્રકો ઓવરલોડ ભરીને જતી હોય છે અને તેના કારણે રોડ પર ટ્રકમાંથી કોલસો પડતો હોય છે. આ કોલસાને કારણે ડસ્ટિંગ પણ ઘણું થતું હોય છે. ઓવરલોડ ટ્રક ભરીને જતા હોય અને એવામાં કોઈ બાઇક ચાલકના આંખમાં પડે અને કોઈ ઘટના ઘટે તો તેનો જવાબદાર કોણ? અને આ કોલસાના ડસ્ટિંગના કારણે અદાણી કંપનીની બાજુમાં આવેલ લખી ગામના ગ્રામજનો ખૂબ જ હેરાન પરેશાન છે, કારણ કે વહેલી સવારે ઉઠતા જ પાણીની સાથે કોલસો ખાવાનો વારો આવ્યો છે. ઘણીવાર તો મોડી રાત્રે ખૂબ જ ડસ્ટિંગ પણ થતું હોય છે, જેની કોઈ હદ નથી. છતાંય લખી ગામના ગ્રામજનો આ ડસ્ટિંગની હાલાકી ભોગવી રહ્યા છે, કારણ કે જો કંપનીની સામે કોઈ બોલવા જાય તો કંપની તેની ગુંડાગર્દી કરતી હોય છે અને આ કોલસાના ડસ્ટિંગને કારણે અન્ય લોકો પણ ખૂબ જ હેરાન પરેશાન છે. આ ઓવરલોડ ચાલતી ટ્રકો ઘણીવાર રોડ પર જ બ્રેકડાઉન થઈ જતી હોય છે અને તેના કારણે કોલસો પણ રોડ પર પડતો હોય છે. આ અંગેની જાણ ગ્રામજનો દ્વારા જીપીસીબી અને લગતા વળગતા અધિકારીઓને અને તંત્રને પણ કરવામાં આવેલી છે, છતાંય આ જાડી ચામડીના અધિકારીઓને કાંઈ જ પડેલી નથી. સવાલ ત્યાં થાય છે કે અદાણી કંપની સામે કોઈ કેમ કાર્યવાહી કરવામાં આવતી નથી? Reporter Mehul Parmar, B N News Gujarati, Dahej.